અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સાબરમતી ખાતેના બુલેટ ટ્રેન સ્ટેશનથી સદર બજાર કેમ્પ હનુમાન નજીકથી એરપોર્ટ જવાનો સિક્સ લેન રસ્તો બેરેજ કમ બ્રિજ સાથે રૂપિયા બસો ચાલીસ કરોડના ખર્ચે તૈયાર થશે. આગામી સમયમાં સાબરમતીથી એરપોર્ટ વચ્ચે જવું હવે સરળ બનશે. બસો ચાલીસ કરોડનો ખર્ચે નવો બ્રિજ. અમદાવાદના નગરજનોને એરપોર્ટ જવા માટે વધુ એક નવો સિક્સ લેન રોડ મળશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સાબરમતી ખાતેના બુલેટ ટ્રેન સ્ટેશનથી સદર બજાર કેમ્પ હનુમાન નજીકથી એરપોર્ટ જવાનો સિક્સ લેન રસ્તો બેરેજ કમ બ્રિજ સાથે રૂપિયા બસો ચાલીસ કરોડના ખર્ચે તૈયાર થશે, જે શાહીબાગ અંડરબ્રિજનું ભારણ ઘટાડશે તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણીએ જણાવ્યું હતું.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ ટુ અંતર્ગત બેરેજ કમ બ્રિજ બસો ચાલીસ કરોડના ખર્ચે બનવા માટે જઈ રહ્યો છે, ત્યારે જે લોકોને એરપોર્ટ સીધા જવું હોય, બુલેટ ટ્રેનના સ્ટેશનથી એરપોર્ટ બાજુ જવું હોય, તદુપરાંત શાહીબાગ અંડરબ્રિજનો ભાર ઘટાડવા માટે આજે એક નવો ટીપી રોડ, ટીપી ત્રેવીસ, સાબરમતીની અંદર ટોરેન્ટની બાજુમાંથી એક રોડ એક્વાયર કરવામાં જમીન આવશે અને ચાલીસ મીટરનો જે આ રોડ છે, સિક્સ લેન રોડ, એ બનાવવામાં આવશે. પરિણામે સાબરમતીથી સીધા જ આપણે વાત કરીએ કે સદર બજાર થઈ એરપોર્ટ રોડ કેમ્પ હનુમાનથી આગળ સીધો નીકળે. આમ આવનાર સમયગાળા દરમિયાન આ રોડ છે, આ જગ્યાનું પઝેશન લઈ અને જે બેરેજ કમ બ્રિજ બનવા માટે જઈ રહ્યો છે બસો ચાલીસ કરોડના ખર્ચે, એરપોર્ટ જવા માટે એક નવો રોડ બનશે. ચિમનભાઈ બ્રિજ પરનું ભારણ ઘટશે અને શાહીબાગ અંડરબ્રિજ છે એનું પણ ભારણ ઘટશે. આમ મહાનગરપાલિકા દ્વારા નગરજનોને આ એક ભેટ, રોડની એક નવી ભેટ મળશે. અમદાવાદ મહાનગરપાલિકાની અંદર તમામ કર્મચારીઓનો ક્લાસ વનથી શરૂ કરી ક્લાસ ફોર સુધીનો ડ્રેસ કોડ નક્કી કરવામાં આવ્યો છે.